નમસ્કાર, ટાઈગર ઓફ બનાસમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ના ખોડાભા હોલ ખાતે સતત ત્રીજા વર્ષે પણ હેરિટેજ ગરબા બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરાયું. ફાયર સેફ્ટી સુવિધા સાથે ખેલૈયાઓની સિક્યુરિટી અને પાર્કિંગની અદ્યતન સુવિધા ઉપલબ્ધ કરાઈ. હેરિટેજ ગરબા બે હજાર ચોવીસના આયોજનની ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકારોને જાણકારી પ્રદાન કરાઈ. પાટણના ખોડાભા હોલ ખાતે જીવદયા પરિવાર દ્વારા હેરિટેજ ગરબા મહોત્સવ બે હજાર ચોવીસનું ત્રીજી વાર આયોજન કરવામાં આવ્યું છે. ખોડાભા હોલના પાંચ લાખથી વધુ સ્ક્વેર ફૂટ વિશાળ ગ્રીનરીવાળા મેદાનમાં ખેલૈયાઓના ગરબા રમાડવાના આયોજન સાથે તેમની સુરક્ષા અને સલામતી માટે વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જ્યાં ખાસ કરીને ઓગણીસ સીસીટીવી કેમેરા સાથે લેડીઝ અને બોયઝ બાઉન્સર, ટાઇટ સિક્યુરિટી, બે ગનમેન સાથે ટ્રેડિશનલ સિવિલ કપડાવાળા ખેલૈયાઓને અલગ અલગ રમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ખેલૈયાઓને ગરબે રમાડવાની મોજ પડે તે માટે સ્પેશિયલ સાઉન્ડ સાથે ઓર્કેસ્ટ્રા અને સથવારે કિશન રાવલ સહિતના વિવિધ ખ્યાતનામ કલાકારો નવે નવ દિવસ રાસ ગરબાની રમઝટ બોલાવશે. ખોડાભા હોલ ખાતે ગરબાની રમઝટ મચાવવા આવનાર ખેલૈયાઓના સાધનો પાર્કિંગ માટેની વિશાળ જગ્યાની સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી છે. પાટણના હાસાપુર નજીક આવેલ ખોડાભા પાર્ટી પ્લોટ ખાતે હેરિટેજ ગરબા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સતત ત્રીજા વર્ષે આયોજિત હેરિટેજ ગરબા મહોત્સવના આયોજન અંગે ઉપરોક્ત માહિતી આપતા આયોજક ચિરાગભાઈ પટેલ, ભૌમિક પટેલને મીડિયા સપોર્ટર યશપાલ સ્વામીએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા નવરાત્રી દરમિયાન ખેલૈયાઓને વહેલી સવારના પાંચ વાગ્યા સુધી ગરબા રમવાની છૂટછાટ આપવામાં આવી છે. ત્યારે આ સંદર્ભે પાટણ જિલ્લા કલેક્ટર દ્વારા પણ શહેરની સુચારુ વિવિધ વ્યવસ્થાના ભાગરૂપે પાટણ શહેરના વિવિધ પાર્ટી પ્લોટોમાં ચાલુ વર્ષે નવરાત્રીમાં ખેલૈયાઓ માટે રાત્રિના બાર વાગ્યા સુધીના સમયની સૂચના આપવામાં આવી હોય. આ સૂચનાને પાટણ શહેરના વિવિધ પાર્ટી પ્લોટમાં યોજાનાર નવરાત્રી મહોત્સવના આયોજકોએ પણ સ્વીકાર કર્યો છે. તે મુજબ રાત્રે બાર વાગ્યા સુધી લાઉડ સ્પીકર સાથે ગરબાની રમઝટ ચાલુ રખાશે. વધુમાં તેઓએ ચાલુ વર્ષે ખેલૈયાઓની સિક્યુરિટી અને કોઈ અણછાણતો બનાવ ન બને તેની આગોતરી તૈયારીના ભાગરૂપે ઓગણીસ સીસીટીવી કેમેરા પૈકી દસ કેમેરા ઓનલાઈન મોબાઈલ કનેક્ટ રાખવામાં આવ્યા છે. ચાલીસ વોલેન્ટિયર સિક્યુરિટી, જેમણે ફાયર સેફ્ટી બાબતે તાલીમ પણ અપાઈ છે. તેમજ આયોજકો દ્વારા રાખવામાં આવેલ લેડીઝ તેમજ જેન્ટ્સ બાઉન્સલરોથી મદદથી કાયદો અને વ્યવસ્થા જળવાય તેવું આયોજન કરવામાં આવ્યું છે. ઉપરાંત આગ જેવી દુર્ઘટનાને પહોંચી વળવા બે ગ્રાઉન્ડમાં થઈ એકસો પચાસ જેટલા ફુવારા સાથે પ્રેશરથી પાણી છાંટી શકાય તેવી વ્યવસ્થા ઊભી કરાઈ છે. ઉપરાંત તંત્ર પાસે ફાયર ફાઇટરની વ્યવસ્થાની પણ માંગણી કરવામાં આવેલ છે. ગરબાના આયોજક સહિતની ટીમ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાય તેવું સુંદર આયોજન સાથે ત્રણ સેલ્ફી પોઈન્ટ પણ ગ્રાઉન્ડમાં ઊભા કરવામાં આવ્યા હોવાનું ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકારોએ માહિતી આપતા જણાવ્યું હતું.
Bureau report, Patan.
Exit emergency exit gate રાખ્યા, વીસ ફાયર એક્ઝિક્યુટર રાખેલા છે, બે ટેન્ક, બે પાણીના ટેન્કર સ્ટેન્ડ બાય રાખેલા છે, એક ફાયર ફાઇટર નગરપાલિકા પાસે મંગાવેલું છે. અને આપણા ખોડાભા પાર્ટી પ્લોટના જે હેરિટેજ ગરબા થાય છે એના બે ગાર્ડનમાં લગભગ એકસો પચાસ કે ચાલીસ ફુવારા મોટરથી સીધા ચાલુ થાય છે, તો પાણી ચાલુ થઈ જાય. એટલે એ ફાયર સેફ્ટીની પૂરી વ્યવસ્થા રાખી, સ્ટેજ બેજ બધું સુવિધા સારી રાખેલી છે, લાઇટિંગ સાથે, એલઈડી સાથે. પ્રેક્ષકોને જોવા માટે બાજુના ગ્રાઉન્ડમાં એક એલઈડી સારી રાખેલી, અંગત ફૂડ કોર્ટ ગોઠવી છે એ સિટિંગ સાથે, એટલે પ્રેક્ષકો જે ના રમતા હોય એ બેસીને જોઈ બી શકે. અને દસે દસ દિવસ નવા કલાકારો અને સારી રિધમ, સારી સાઉન્ડ સિસ્ટમ સાથે પબ્લિકને મજા આવે એવો પ્રોગ્રામ રાખેલો છે.
ખેલૈયાઓને આકર્ષવા માટે ખાસ શું રાખ્યું છે ગાર્ડનમાં?
ખેલૈયાને આકર્ષવા માટે ખેલૈયાઓને આકર્ષવા માટે સાઉન્ડ સિસ્ટમને સારા સિંગર જો દસે દસ દિવસ અમે બહારથી પબ્લિકને ગમે એવા સિંગરો રાખેલા, ત્રણ સેલ્ફી પોઈન્ટ રાખેલા છે, સુંદર મજાનો આકર્ષક એન્ટ્રી ગેટ રાખેલો છે, જેમાં લોકો સેલ્ફી પાડે જ છે વર્ષો અને મૂકે છે.
સેલ્ફી પોઈન્ટ?
બીજું, અમે ટોટલ ઓગણીસ સીસીટીવી પાર્ટી પ્લોટમાં કાર્યરત છે, ગ્રાઉન્ડમાં ને ગેટના ખાલી કહું, હોલના નહીં. અને એની સાથે દસ સીસીટીવી અમારા બધાના મોબાઈલમાં ઓનલાઈન છે, ગમે તે જગ્યાએથી ગમે તે ગતિવિધિ થતી હોય તો અમે જોઈ શકીએ, એટલે એમને પૂરેપૂરી સુરક્ષા મળે. વત્તા લેડીઝ બાઉન્સર સાથે આપણે સિક્યુરિટી રાખીએ, એટલે બહેનો દીકરીઓને કોઈ તકલીફ પડે નહીં રાતે બાર વાગ્યા બે વાગ્યા.
ઇનામોમાં શું છે બમ્પર આગળ?
બમ્પર ઇનામમાં ટીવી, ફ્રીજ, એસી, બરાબર, અને એક એક્ટિવા રાખવાની ગણતરી છે.
ટાઈમ અને ટિકિટ શું?
ટિકિટ દર અમારો દોઢસો રૂપિયા છે અને ટાઈમિંગ આઠથી બારનો. ચિરાગ પટેલ.
વાહ જવાબ વાહ.